હરી હરી. ક્યાંક સન્માનમાં શરણ વંદન કરીએ, ક્યાંક સન્માનમાં મધુર વાણી. આ એક એવી સાખી છે, ખાલી જીવનમાં આ સાખી ખાલી ઉતરી જાય ને તો તમને કોઈ જાતનું દુઃખ ન લાગે. કોઈ માણસ તમને કંઈ પણ કહે, ખાલી આ સાખીના શબ્દ એવા છે. પીપળીના સવારામ બાપા લખે છે. બળુ બાપુ, ઘડીક ખાલી સાખી એક સમજો. એક મારા ઘરના બધા બેઠા ને એટલે હું કહું છું, આ સાખી ખાલી સમજાઈ જાય ને તમને કોઈ દી કાંઈ દુઃખ ન લાગે. સ્વારામ બાપાએ લખી પીપળી. ક્યાંક સન્માનમાં શરણ વંદન કરે, ક્યાંક સન્માનમાં વેદવાણી, ક્યાંક સન્માનમાં કસુંબા રેડિયા, ક્યાંક સન્માનમાં સા અને પાણી, ક્યાંક સન્માનમાં તેલ ફૂલવાણી, નવરાવે અંગે તાતા પાણી, ક્યાંક સન્માનમાં વિધ વિધના ભોજન મળે, ક્યાંક સન્માનમાં શેકેલી ધાણી ખાવી પડે. અરે ક્યાંક સન્માનમાં ગાળું ખાવી પડે, ક્યાંક સન્માનમાં ગાળું ખાવી પડે, તો ક્યાંક સન્માનમાં તમને મધુર વાણી મળે. ક્યાંક સન્માનમાં કરે સિદ્ધ હાછા, ક્યાંક સન્માનમાં કરે નીશવાણી.
સવો સર્વના બાપ કહે, સવો કહે સવ સવના કર્મ શું કરે? અરે દાસ સવા બાપા સવ સવના કર્મ હવ ભોગવે, એમાં આપણે શું લાભ કે આણી? જેવા કર્મ કરો ને એવું તમને ફળ મળે. આ કળયુગ છે. તમે કાલ મારું ખરાબ કરો, તમારું હામું કાલ પાછું 24 કલાકમાં ખરાબ થાય. કળયુગ છે આમાં. પણ એવા મહાદેવના ભજનની યાદી થઈ એક ફરમાશ લઈ લઉં છું, પછી આપણે સંતવાણીના દોર ઉપર જઈએ.